નાથની જે, આ ગોમ ગોદરાની જે, એવું હું સપનાના વર્તાની ચેહર જે બોલું, એવું ભીખા ભુવાની જીબોનનો લેખ જે બોલું. સારું કહેવાથી જો સારું થઈ ગયું હોત તો દુનિયામાં કોઈને દુઃખ જ ના હોત. કર્મથી મોટી કોઈ માતા નહીં, કર્મથી મોટો કોઈ ગુરુ નહીં. કર્મ મહાન છે. અને જેને દેવના નામથી નામ વગરે જેને ખવડાવ્યું છે એની જ બજારમાં ઓળખાણ છે. જે ખાઈ ગયા એની તો બજારમાં નોંધ નથી. જેને ખવડાવ્યું છે એને બજાર ઓળખા. એટલે મેં ચેહરે જોજો ધજા રોપાઈ હે, એ ભીખા બુવાનો ગુરુ મંત્ર ગણો, વિદ્યા ગણો, તંત્ર ગણો, સાધના ગણો, કદાચ એનાથી ઉપર કોઈ વસ્તુ આવતી હોય તો એ ગણો. એ મારો મહામંત્ર એક જ છે, ખવડાવો. અને ખવડાવવાની તમારામાં તાકાત હશે તો લાવવાની મારા દેવમાં તાકાત. તમે વિચાર, કાલે આપણો આવો જમણવાર કરવો હ અને કાલ પહેલાં આજ હોજે તૈયાર ના કરું તો હું માતા ના કહેવું, કારણ કે એમાં નિસ્વાર્થ વાત છે. એમાં કોઈ લઈ લેવાનું, પડાઈ લેવાનું એવો કોઈ ભાવ જ નહીં. અને જેને ખવડાવ્યું એ બધી વિદ્યાઓ શીખી ગયા, સમજી લેવાનું. બાકી ભીખા બુવાને કશું નહીં આવડતું, રાજુને નહીં આવડતું, જીગરને નહીં આવડતું, અને પડિયાટના મકવાણાને એકઈને નહીં આવડતું. આવડે છે એક જ, ધજાને ધંધો નહીં કરવો ને દીવાને દુકાન નથી બનાવવાની. દીવાને દરબાર બનાવો અને ધજાને ધર્મ બનાવો. અને સાહેબ રાતના બારે બોલો અને હાડા બારે શિવજી નોંધ ના લે તો મારું નામ માતા ના કહેવાય. પણ આલવું મેલવું કોઈ નહીં, હાથે ધોળાબો નહીં. અન કે અમારે જેમ આવું ના થાય, પણ તે કોઈ દાડ કર્યું? એકવાર ખવડાઈ જો, એક વખત વપરાઈ જા. અને જે વપરાઈ જાય એ દરેકના રોમે રોમમાં વપરાઈ જાય. અમુક વસ્તુના શબ્દો સેટ ના થતા હોય એ આપણને ખબર હોય તોય લોકોએ ધંધો કર્યો.
માં આપણા ગેટ ઉપર વચ્ચે ગાડી પડી બે લઈ લેવા નમ્ર વિનંતી.
રસ્તામાં ગેટ ઉપર ગાડી હોય તો લઈ લેવા ભાઈ. ખાસ
GJ 6 GJ 5 JR 1714 નંબરની ગાડી.
સિસ્ટમ ફોલો કરવી જીવનમાં જરૂરી છે. સાધુ, સંત, ભુવા, નેતા, અભિનેતા, સાહેબ, અધિકારી જે કોઈ હોય, સિસ્ટમ જીવનમાં જરૂરી છે. અને સિસ્ટમ વના ચાલ્યા તો તમારી સિસ્ટમ ખોવરાઈ જાય.
હાજુ હાજુ.
એટલે આપણને પોતાને ખબર પડવી જોઈએ કે પાર્કિંગ ક્યાં કરવું, ક્યાં મૂકવું. આ બધું
GJ 37 B 3529 નંબરની ગાડી.
આશીર્વાદ.
હવે અઠવાડિયા પહેલાં સંજય હું એક દુકાન આગળ થઈને નીકળ્યો હતો અને દુકાન ઉપર બોર્ડ મારેલું હતું, એટલે મારી નજર પડી.
માં માં
દુકાન હતી કાપડની અને ઉપર નામ લખેલું દિગંબર વસ્ત્ર ભંડાર.
ખમા તને.
દિગંબરના મતલબ થાય નાગા સાધુ. તો આ કપડો પહેર, આ નામ સેટ થાય ને. તો એ દુકાન ઉપર નામ લખેલું દિગંબર વસ્ત્ર ભંડાર. દિગંબર એટલે કપડાં ના પહેરે દિગંબર.
હાચું.
હવે દુકાનનું નામ રખાય જે સેટ જ નહીં થતું એ બોર્ડ ના ચડાવાય. સપનાની ચેહર, સપના દીકરી હે, પણ આજે બગા ઢોલી દુનિયા એમ કે હ કહું આને કોઈક સપનો જોયો હશે અને એના ઓરતાની ચેહર એ નહીં. સપના દીકરીની ઓરતાની હું ચેહર. એટલે કાલ કદાચ કોઈક એમ કે ચેહર એવી જબરી છે તો ચમ સપનાનો હિસાબ ના લાવી? તારામાં તાકાત હોય ગણા મારો સપનાનો હિસાબ લે. તારી તાકાત હોય તો ગણ, આ સપનાના નામનો બોર વેચે. અને જો હજુ તારી વશમાં ઝેર હોય તો લઈને ફરે જા, કોઈ ફરક પડતો નથી ભાઈ. બિરબલે અકબરને પૂછ્યું, આ બધું મારા આવશે અને આ જેને જે વિરોધી હશે ને એને આમ એટલો લોહીના ફણકા ફૂટશે અને મારો ભાલાળો ને ભાલાળો જ હોય, બૂઠો કોદાળ હોતો નહીં ને બૂઠો કોદાળ મેં રાખ્યો નહીં. વ્યક્તિગત કોઈને કટાક્ષ નથી, દરેકને લાગુ પડે એવા શબ્દો અહીં. અકબરે બિરબલને પૂછ્યું કે તારા હાથમાં જો ને મારા હાથમાં જો, તો મારા હાથમાં વાળ કેમ નહીં ઉગતા? એટલે બિરબલ બોલ્યો કે રાજા સાહેબ, તમે દાન આપ આપ કરો ને એટલે ઘસારો બહુ પડે એટલે હાથમાં વાળ નહીં ઉગતા. એટલે અકબર કે કદાચ ચાલ હું દાન કર કર કરું તો મારા હાથમાં નથી ઉગતા, તો તારા હાથમાં નહીં ઉગ્યા, તો તું ક્યાં દાન કર? કે રાજા સાહેબ તમે જે આલો છો ને એ હું લે લે નહીં કરતો, એટલો એટલો ઘસારો ન પડો એટલે મારા હાથમાં એ નહીં ઉગ્યા. તો કે ચાલ એવું સમજી લે કે તારા હાથમાં એ નહીં ઉગ્યા, મારા હાથમાં એ નહીં ઉગ્યા, તો આપણા જે વિરોધી છે નથી આપણે એમને દાન આપ્યું, નથી એમના જોડેથી આપણે લીધું, નહીં આપણું લેતા, નહીં આપણે એમના હાલતા, તો એમના હાથમાં કેમ વાળ નહીં ઉગતા? કે આખો દાડો હમણાં જ કરતા હોય, ઓને આટલું બધું ચોહાઈ થઈ ગયું, ઓને ચોહાઈ આવ્યું.
ઓના હનું હોય એ ઈમો નહીં ઉગતા. એટલે જેને જેવી રીતના ના ઉગતા હોય એ એને એને ખબર કે મારે ચેમ નહીં ઉગતા. એટલે તમારો વિરોધ હોય, અને હું તો જાહેરમાં કહું કાયમ માટે કે દુનિયાની અંદર જો તમારો કોઈ વિરોધ કરનાર ના હોય સાહેબ, તો સમજી લેવાનું કે તમારામાં કોઈ સદ નહીં, તમારામાં પાવર જ નહીં. ચર્ચા કાની થાય? આજે નરેન્દ્ર મોદી સાહેબની થાય. કેમ થાય? નહીં પોકાતું એટલે. પક્ષ થોડા કોંગ્રેસ છે, બીજા અન્ય પક્ષો, બધા હજારો પક્ષો છે, પણ કના પાછળ પડે? મોદી સાહેબના. ચમ? એટલે મોદી સાહેબને મેં પૂછ્યું હતું, કીધું આટલું બધી જફાવત હોય કે બુવાજી પાછળ જ પડે ને આગળ તો એ કંઈ પડત ખરો? અને પાછળ તો જેને પડવું હોય પડે, આગળ પડો તો ખબર પડે કે ચમ થાય. એટલે પાછળ તો દુનિયાનું કામ પડે જાય, અને આપણા પાછળ જેને પડવું હોય એને છૂટ. હા, આગળ હોય ખબર પડશે. કારણ દેવની પકડ. ભીખા બુવાજી કે સુનિલ બુવાજી કશું નહીં થવાનું. અમે બુવાજી છીએ એ તમારા જેવા માણસ જ છીએ, ભગવાન નહીં. અને આજે ભગવાન નહીં થવું, કાલે નહીં થવું, કદી થવા માગતા નહીં. કારણ કે અમે મનુષ્ય છીએ, મનુષ્ય બહુ કાફી. ભગવાન થવાનું કામ અમારું નહીં. ભગવાન અમારા દેવ છે, અમારો દીવો છે ભગવાન, અને એ છે તો અમે છીએ. તમે જે લોકો નમસ્કાર કરો કે જે પગે લાગો હો, તો એના પાછળનું કારણ અમારા દેવના નોમની તમને ખબર પડી છે, અને અમારા દેવના નોમની અમને ખબર પડી છે. એટલે એના નોમથી સલામ થાય છે. કોઈ કદાચ સ્ટાફમાં નોકરી કરતા હોય તો મારો કહેવાનો મતલબ રોંગ નહીં અને રોંગ મિનિંગ કાઢતા નહીં. પોલીસ ઇન્સ્પેક્ટર હોય અને સાદા ડ્રેસમાં હોય અને તમારા જોડે બેઠા હોય તો તમને ફરક નહીં પડે, પણ એ વર્દીમાં બેઠા છે તો એટલામાં જેટલા બેઠા છે બધાને ફરક પડશે. અને જેટલા ગુનેગાર હશે ને ઓટોમેટિક જગ્યા છોડી દે, કારણ કે પાવર વર્દીનો, એમ પાવર ચેહરનો, મેરડીનો, ગોગાનો, એ વર્દીનો પાવર અમારું કામ કરે. અમારા જોડે કોઈ પાવર નહીં, પણ એ વર્દીનો પાવર હ. અને એ વર્દી વિશાલ આપણને મળી હે ભાઈ. એટલે આ દુનિયા સલામ ધરે કે આ તો આપણો ઘેર બોલાવી અને કચરા પોતો કરી અને પછી એમ કે ચા મેલો અમારે પીવી હે. આ પબ્લિક તમે સમજો એટલી ભોળી છે, વાતમાં દમ નહીં.
જરૂર પૂરી થઈ જાય, ઉપયોગ પતી જાય એટલે ચૂસીને ફેંકી દેવાનું કામ આ વસ્તીનું. એમાં અમે આવી ગયા, અમારે એવું હોય. પણ આજે સોજના જમણવારમાં 2000 માણસ જમી હોય, 2500 જણ્યું હોય, એ તમે જાણો. બપોરના જમણવારમાં 1500 2000 માણસ જમ્યું હોય, એ તમે જાણો. એ રીત બેટરી ચાર્જિંગ, એ રહ્યો જ અમારો દેવનો પાવર. ખવડાવ્યું એ જ ચાલ્યા. અન જે દાડે સુનિલ ચેહર ધૂણવા હું તારા જોડે આવી, એટલે સૌથી પહેલાં એમ બોલી હતી કે સપનાનું નામ કદાચ અમર ના કરું તો મારું નામ માતા નહીં. તો એ દાડા અતિશયોક્તિ લાગતી હતી કે આવું બધું કોઈ ના હોય. સપના મરી ગઈ તો ચૌધરીઓ સપના મરી ગઈ જીવા લ્યા? અત્યારે હાલ મરેલી દેખાય તમને? જીવતી દેખાય હે ને? મા બાપને મરેલી દેખાય કે જીવતી દેખાય આજે? હા, જીવતી દેખાય હે ને? તો એ કોમ મેં દેવને કર્યું. હા, તો મરેલોનો નોમ અમર થઈ જાય એ જ જીવતા. બાકી 100 વર્ષ જીવ્યા હોય ને કોઈના કોમમાં ના હોય ને કોઈના મોઢા નોમય ના આવ્યું હોય તો જીવતર કોઈ કોમનું નહીં. હા, એટલે સપના જીવ. સર્ટિફિકેટ મેં 12 મહિના પહેલાં આલ્યું હતું કે 12 મહિના થાય એટલે સપના એવું જગત ના કહે તો મારું નામ ચેહર ના કહેવાય. બીજા નંબરમાં ભાઈ જે દાડા વિજય ભુવા જાતરનું આયોજન કર્યું એટલે ભીખા ભુવા એવું કીધું કે ભાઈ દોઢ આલું પણ વરસાદ આવશે એટલે જાતર બંધ પણ રહે, પણ આપણે તૈયારીઓ કરો. એટલે પહેલી જાતર આલી, કીધું કદાચ કોઈક મરી જાય, જાતર બંધ રહે, મેણા મારવાવાળી પબ્લિક છે, મેણો મારશે, વેઠવાની તાકાત રાખવાની. કારણ કે સાધુ એટલે ભુવાજી, બાવાજી અને નેતાજી, આ ત્રણ ફિલ્ડમાં જવું હોય તો ગાળ ખાવાની તૈયારીઓ રાખવાની, તો જ આ ફિલ્ડમાં આવવું, નકા ફિલ્ડમાં ના હોય. સારું થઈ જાય તો કે વાત જ ના થાય, અને જો ના થયું કે કોઈ આગુ પાછું કે દિયોર ભુવા આવ્યા હતા ને આટલી વાર, એટલે તે બોલાયા હતા તાણ આવ્યા હતા, એમની એમ તો આવ્યા નહીં. હા, તો તું કેમ કહેતો નહીં મેં બોલાયા હતા તાણ આવ્યા હતા? હા, પણ સાધુ બાવા અને ભુવા ત્રણ થવું હોય તો ગાળો ખાવાની તૈયારીઓ રાખવાની, જે ખાય એ કોક કરો. ઓનો મતલબ દુનિયાને ઊંધો કાઢ્યો. ખાવાનું એટલે કે ખાવાનું અનાજ, એ નહીં ખાવાનું, આ ખાવાનું, આ ખાઈ એક કોક કરી એક. તો એ દાડા મૂળજીભાઈ જ્યાં સાલ પછી ફરી દોઢ આલ્યો મેં, રાજુભાઈ જીગર, વિશાલ ભુવા, વિજયભાઈ, ચિરાગ પટેલ, સભાના મહેમાનો. એટલે આનું આ ગામ એમ કહેતું હતું કે એવો ચેવો દોઢ આલ્યો તો તે રમેણ બંધ રહી લ્યા.
એથી મને આવીને કીધું બુવાજી તમારે તો હોય બેહી રહ્યો હોય, મારે તો કોણ ફાટી જાય, લોકો મેણો મારે. કીધું ખાવાનું શીખો, જવાબ ટાઈમ આલશે, તમે ખાતા શીખી જાઓ, જવાબ તમારે આલવાનો નથી, જવાબ સમય આલશે. ફેર મેં દોઢ આલ્યો, કીધું આ વખત દુનિયામાં વધી તુફાન આવશે, તારા વિટોલાના ગામના ગોદરા નહીં આવે. ગઈ સાલ જાતર કરીએ દાડે એમ બોલી હતી કર્યા પત્રો મન ગમતો નહીં સંજય. એટલે આ એની મમ્મી, એના પપ્પા, એનું આખું ઘર એમ બોલ્યું કે માતાજી ખીલા કાઢવાના હોય ને કદાચ, અને ખીલા જો ફેરથી લગાવવાના થાય તો ખીલા લગાવવાના પૈસા નથી, અને તમે એમ કહો કે ઘર ખોલી નાખ તો અમે રહીશું છો. કીધું એ મારે જોવાનું. ઉસીની ઈંટો લાવજે, એમાં મુહૂર્ત આલ્યું, મુહૂર્ત હાચવી લેજે, અને આવતા 12 મહિનાની આનો આ ટાઈમ આવશે એટલે ફેર જાતર કરે એટલે હોય રજવાડું હશે. ત્યાં જ દુનિયાને દેખાતું હોય ના દેખાતું હોય એ દુનિયાનો વિષય, પણ મને દેખાય. તો ભાઈ પત્રો લગાવવાના પૈસા નતા ખીલા, તો ચોરી કરી, લોટરી લાગી.
અમારા કરોડોનો ખજાનો તું જ છે.
તો ચિરાગને સપના આ બે નોમથી રાજમહેલ બની ગયો. ત્રીજો તમારું કરમ, પછી મારો ચેહરનો ધર્મ. માને એવું વિચાર્યું કે દીકરી ગણો તોય ને દીકરો ગણો તોય કના માટે વરજોડા કરવો હવે? હા, તો સપનાની ચેહર, ચિરાગ પ્રવેશ દ્વાર, આટલું નોમ બની જાય એટલે મારે જીવત આખી જિંદગી આનંદ. એટલે આ મંદિર બનાવ્યું હ, એની અંદર બુક છપાઈને મંદિર નહીં બનાવ્યું, કોઈના વાયણને કાકડા કરીને વિધિ કરી પૈસા લઈને મંદિર નહીં બનાવ્યું. એવું કર્યું જ કહેજે લ્યા. હા, છે કોઈ ઈંટનો દાતા? છે ભાઈ સુનિલભાઈના કોઈને 5000 રૂપિયા મંદિર બનાવવા નિમિત્તે આલ્યા હોય એવું? તો દુનિયા વાતો કરે કે બક્કલ પાડી મંદિર બનાવ્યું. તો બક્કલવાળા હાજર જ બોલો ભાઈ કે અમારું પાડ્યું હ. સંજય, કારણ કે મને સત્યમાં જ રસ છે. મારું હળહળતું સાચું જ હોય અને ઊનું લાઈ જેવું જ હોય. ટાઢું કોઈ દાડો હાલ્યું નહીં, ટાઢામાં રસ નહીં. કોઈ હોય તો કહેજો ભાઈઓ કે બુવાજી તમને ખબર ના હોય તો 5000 ઈંટો મેં આલી. કદાચ સુનિલે મને ના કીધું હોય, કોઈ એવો ગુપ્ત દાતા હોય તો કહેજો ભાઈ કે હા માતાજી અમે આલેલી છે. ભાઈ કોઈ આ બાજુ ગઈ સાલ તમારા ને તમારા ચૌધરી એવું કહેતા હતા, ભાઈ કશું પ્રમાણ હ સપનાનું? બોલો ચૌધરી, સપનાનું પ્રમાણ છે? કુટુંબને પૂછવું પડે ને, કારણ કે સમય પૂછવું પડે ને ભાઈ. હા, દેખાય કે દેવ રડાશે ને દેવને કોક બનાવ્યું. બાકી તમારી તાકાત નહીં એટલી વસ્તી ભેગી કરીને કાલે ચા પાણી કરીને ઘેર મોકલો ને તોય હા ચડી જાય. જમણવાની વાત તો સાઈડમાં રહી સંજય, પહેરમણી વાત સાઈડમાં રહી. તો સુનિલભાઈને હોનાનો દાન આપ્યો તો પબ્લિક ગોંડી હે, પોતાની દીકરી હોય કે પોતાનો દીકરો હોય હોની નોટ નહીં હાલતું. હા, તો કંઈક ચહેરે બનાવ્યું છે, કંઈક સુનિલને તકલીફ પડી છે, કોઈક એના ફેમિલીને તકલીફ પડી છે, તો આ રચના રચાય છે, બાકી કશું રચાતું નથી. ઘણા લોકો એવું કહેતા હોય કે ભુવાનો છોકરો જ કેમ ભુવો થાય? અમારે 40 ઘર છે, અમારે 20 ઘર છે, આપણે રબારી ઘણા બેઠા હોય, આ મુદ્દા ગોમે ગોમ ચાલતા હોય, નાના ઝઘડા ચાલતા હોય, તો ભુવાનો છોકરો જ કેમ ભુવો થાય કે અમારે નતા? તો એનું કારણ તમારા થઈ. પણ રાત્રે 2 વાગે પો મહિનાની ટાઢ હોય અને માતાજીના મહેમાન રાત્રે 2 વાગે આવું, તો તમે જેટલા ઊભા થઈને ચા પાણી કરાવવા આવ્યા કે જેટલા ઊભા થઈને ખાટલા પથારી કરવા આવ્યા કે માતાના મહેમાન આવ્યા છે, લેહડો આપણા ઘેર, વાત તો આપણા ઘેર જ ખવડાવવું. એ તો આમ બાયણાથી શેટર એરા જોઈ રહી, ઈ આયા હે, એ તો એ કરશે. બીજા દાડ સવારે પૂછે કોઈક રાતે અવાજ આવતો તો કોઈ મહેમાન હતો? એટલે માતાએ બારીમાં રહીને જોઈ રે કે આ મહારાજ છે. એ કોઈ દાડ સ્વામી ના આવો ભાઈ. એમ તમે જેવા ભાવથી દેવને જોહો એવા ભાવથી દેવ તમને જોહો. વેણને વધાવવા તો આખી દુનિયા હાલે. વેણને વધાવવામાં મને ખબર નહીં, પણ સુનીલા જાતર સપનાની ચહેરના નોમની આ સહી નાથી જેમ દાડો જહ એમ ચડતી વેળા ચડતી કળા હું ચહેર બનાય. વેણને વધાવો તો આખી દુનિયા હાલે. મને વેણ વધાવવામાં ખબર નહીં પડતી, પણ શું થયું? હા પાયો? હા, તો ભાઈ
માં.
આ સભામાં ઘણા બધા પોતપોતાના વિચારો લઈને આવ્યા છે. કોઈને કોઈ ઈચ્છા છે, કોઈને કોઈ ઈચ્છા છે, અને હવ જો યોગ્ય લાગે એ માગે, બાકી કોઈ નથી.
સલાહકાર સાચો મળી જાય ને તો જિંદગી સુધરી જાય, અને જો સલાહકાર ખોટો મળી ગયો તો ઘર ભેળાઈ જા. દિવાળી હતી સંજય, અને દિવાળીના અઠવાડિયા પહેલા હું એક ગામમાં ગયો તો ધૂણવા, તળે ઘરમાં ઝઘડો ચાલતો હતો. એટલે મેં પૂછ્યું કે કેમ બાજો લે? કે ભુવાજી જોવાનું અને 20-22 વર્ષની ઉંમરથી એને ધોળા વાળ કરી આવ્યો, અને અમે બધા જે ધોળાયા હતા એ કાળા કરી આવ્યા, અને આ અમારો ડફોડ છોકરો એ કાળા વાળ હતા એ સફેદ કરી આવ્યો. હવે દિવાળી આવી છે ને આવવાની શું ધંધો કર્યો? એટલે મેં એ છોકરાને પૂછ્યું, કીધું તે કેમ આવું કર્યું? કે ભુવાજી તમે સમજણા છો, તમે બજારમાં ફરો તમને ખબર હ, મારી વાત ધ્યાનથી હોભળો ને હું ખોટો હો તો હું ટોલી કરાવી દઉં. કીધું કે જે ઘરમાં વડીલ નહીં હોય ને એ ઘરમાં વકીલ પહેરી જા. ત્યાં વડીલ હતા કાળા કરાઈ જાય, મને ટેન્શન પહેરી ગયું કે આપણા ઘરમાં કઈ વડીલ વધ્યો નહીં, એટલે હું સફેદ એમાં કરી આવ્યો. એટલે જે ઘરમાં વડીલ નહીં હોય ને એ ઘરની દશા બગડશે, અને જે ઘરમાં વડીલ હાજર હોય તો વડીલને પૂછીને તમે હેડશો તો કદી વકીલ ઘરમાં નહીં આવે, નહીં આવે, નહીં આવે. કારણ કે અનુભવ અત્યાર સુધીની જિંદગીના જે અનુભવ કર્યા હોય એ અનુભવના હિસાબે કહેતા હોય કે આ કરાય ના ના કરાય. હવે હારો એક ભાઈ હતો, મને કે 20-25 બહેનો શાંતિથી બેસી દીધી બુવાજી. હવે મગજમાં બે હા.